બે પાર્લર હા હા બસ. ગુજરાતી મિત્રો, અમારા ભાઈને સપોર્ટ કરજો.
કેમ છો રાઠોડ? આવતા રહેજો Lalu Raman YouTube channel પર.
જય ભાથીજી મહારાજ. અહીંયાથી તમે જોઈ શકો છો કે મહાપુરા ગામથી પદયાત્રા ભાથીજી નવયુવક મંદિર જઈ રહ્યા છે. જય ભાથીજી મહારાજ, કેમ છો મારો ગુજરાત? તો મિત્રો, આપણે મહાપુરા ગામથી પદયાત્રા જઈ રહ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો આપણા લાલુભાઈ છે અને અહીંયાથી આપણા બધા ભાઈઓ ચાલી રહ્યા છે આપણી જોડે, તમે જોઈ શકો છો. જય ભાથીજી મહારાજ, કેમ છો મારું ગુલાલ? આપણે મહાપુરા ગામમાં આવી ગયા છે પદયાત્રા ફાગવેલ જવા માટે. તો મિત્રો, આપણે હમણાં સવાર સવારના વાગી ગયા છે નવ, તો આપણે જઈ રહ્યા છે ભાથીજી મહારાજના ધામ પદયાત્રા કરવા માટે.
તો Lalu Raman ચેનલ સબસ્ક્રાઇબ કરો.
તો અમારા મહાપુરાથી બધા ભાઈઓ આવેલા છે, તો આપણે ફાગવેલ જઈએ છે.
ભાઈ ભાઈ
તો આ અમારા લાલુભાઈ ખાસ આપણા મિત્ર છે, આપણા ભાઈ, અને આપણા મેહુલભાઈ છે અહીંયાથી. જય ભાથીજી મહારાજ, કેમ છો ભાઈઓ, મજામાં?
મજામાં મજામાં.
જય ભાથીજી મહારાજ, કેમ છો મારા વાલીરાઓ? તો વાગી ગયા છે બપોરના બાર, તો અહીંયા આપણે ચા નાસ્તો કરવા બેઠા છે. તો ચાલો અહીંયાથી તમને આપણા કેમ્પની સુવિધા છે તો અહીંયાથી તમને બતાવીશું. તો આપણા મહાપુરા ગામના બધા ભાઈઓ અહીંયા નાસ્તો કરવા બેઠેલા છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ભાઈ લોક નાસ્તો કરી રહ્યા છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણા ઇન્સ્ટા ઇન્સ્ટાના કિંગ છે. તો ભાઈ, તમારી ઇન્સ્ટા આઈડીનું નામ બોલશો?
ડીજે મ્યુઝિક લવર ફોલો કરજો.
બોલ ને.
નહીં બોલો.
તો આ ભાઈ બોલવાનું ના પાડે છે, શરમ લાગે છે ભાઈને. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા પૌવાની સેવા છે, તો અહીંયા ચા અને પૌવાની સેવા કરે છે ભાઈઓ. તો ભાઈઓ ચા ની ચુસ્કી મારી રહ્યા છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો. બોલો ભાઈ. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે મંગનાથથી આવે છે ભાઈઓ પદયાત્રા ફાગવેલ જવા માટે. તો બપોરે બાર વાગે ચા નાસ્તો પૌવાનો કરવા બેઠેલા છે અહીંયા સેવામાં. તો ભાઈઓ, તમે કેટલા વર્ષથી આવો છો? જય ભાથીજી મહારાજ, કેમ છો ભાઈ? ભાઈઓ, તમે કયા ગામથી આવો છો?
મહાપુરા.
મહાપુરા. તમે કેટલા વાગે નીકળેલા ઘરેથી?
સાત ને વીસે.
અમે ગામ કાવીથી આવી રહ્યા છે. પદયાત્રી ફાગવેલ ગામ દર્શન કરવા જઈ રહ્યા છે. એ નિમિત્તે અમે લોકો કુરાળ ગામની અંદર કઈ સેવા છે ત્યાં સેવા નાસ્તોને પૌવા ખાવા બેઠા છે, ચાના પૌવા ખાવા બેઠા છે. જય ભાથીજી મહારાજ.
જય ભાથીજી મહારાજ. કેમ છો મારા વાલીરાઓ? તો મિત્રો, અહીંયાથી આપણે આજે મહીસાગર નદી પાસે આવી ગયા છે. તો ચાલો અહીંયાથી તમને મહીસાગર નદીના દર્શન કરાવીશું. તો આપણે મહાપુરા ગામથી સવારમાં નીકળી ગયા હતા, તો અત્યારે ગંભીરા પુલ પર નજીક આવી ગયા છે. તો અહીંયાથી તમને માતાજીના દર્શન કરાવીશું. તો ચાલો દર્શન કરીએ. જય માતાજી. તો અહીંયાથી તમે જોઈ શકો છો ફાઇનલી કે મહીસાગર મંદિર આવી ગયું છે. માતાજીના દર્શન કરો. અહીંયાથી માતાજીનો હવન પ્રગટી રહ્યો છે. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો આ ગંભીરા પુલનું માતાજીનું મંદિર છે. તો ચાલો અહીંયાથી તમે બ્રિજના પણ દર્શન કરાવીએ. તો અહીંયાથી તમે જોઈ શકો છો મહીસાગર ગંભીરા પુલનો વ્યૂ કેવો છે. તો મિત્રો, અહીંયા આપણે એન્ટર કરી લીધા છે. તો અહીંયાથી ભાઈ ભક્તો ચાલો અંદર મહીસાગરનો વ્યૂ કેવો લાગે છે. તો સાંજના વાગી ગયા છે છ. તો અહીંયાથી તમે વ્યૂ જોઈ શકો છો. તો ચાલો એકદમ નજદીકથી તમને બતાવીશું. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે સૂર્યનારાયણના દર્શન કરી શકો છો. તો ચાલો તમને સૂર્યનારાયણના દર્શન કરાવીએ. તો અહીંયાથી દર્શન કરી શકો છો. તો આ ગંભીરા પુલનો જમ્પ પુલ છે. તો અહીંયાથી તમે નજારો વ્યૂ અને જોઈ શકો છો. તો તમારો ભાઈ ફાઇનલી અહીંયા પહોંચી ગયો છે. તો કંઈક આ ટાઈપનો લુક છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો બને એટલું શેર કરો, સપોર્ટ કરો. તો ચાલો અહીંયાથી તમને પાછલો ભાગ પણ બતાવી. તો અહીંયાથી એકદમ મસ્ત મજાનો વ્યૂ છે. તો તમને આ વિડીયો કેવું લાગે છે કમેન્ટમાં જય મહીસાગર જરૂરથી લખજો. સપોર્ટ કરો તમારા ભાઈને. કેમ છો મારા વાલીરાઓ? તૈયારી તમે જોઈ શકો છો કે આપણે મહીસાગર બ્રિજ પર આવી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મારા વાલીરાઓ, તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મિત્રો, આપણે મહાપુરાથી ગામ ગુલાલ આપણે આગળ પદયાત્રા કરી રહ્યા છે. તો આજે આપણો પહેલો દિવસ છે. તો મારા વાલીરાઓ, તમારા ભાઈને સપોર્ટ કરો અને વિડીયો બને એટલું શેર કરો. તો જય ભાથીજી મહારાજ કમેન્ટમાં જરૂરથી લખો. તો ચાલો મળીએ આગળ, આપણે કઈ રોકાવાના છીએ એ પણ તમને બતાવીશું. જય ભાથીજી મહારાજ. તો ફાઇનલી મિત્રો, અહીંયાથી આપણે આગળ દેલપાડ બાપા સીતારામના મંદિર પાસે રોકાવાના છે મિત્રો. તો હવે સાંજના વાગી ગયા છે સાત. તો મારા વાલીરાઓ, આગળ આપણે મસ્ત સેવા આવે ત્યાં રોકાવાના છે. તો મારા વાલીરાઓ, તમને આપણે કઈ જગા પર જમેલા છે, ક્યાં સૂતા છે એ પણ વિડીયોમાં જોવા મળશે. તો સપોર્ટ જરૂરથી કરો. જય ભાથીજી મહારાજ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય ભાથીજી મહારાજ. તો આજનું જમવાનું કંઈક આ ટાઈપનું છે. તો અહીંયાથી તમે જમવાનું જોઈ શકો છો. જમવામાં ખીચડી, કઢી અને શાક અને મીઠાઈમાં ચકટા પણ છે. તો ચાલો આપણે જમી લઈશું. તો અહીંયાનો નજારો બતાવીશું. મિત્રો, આપણે આ જગ્યા પર આવી ગયા છે, તો અહીંયા આપણે જમવાના છે. તો અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જમી લઈશું અને ક્યાં સુવાના છે એ પણ તમને બતાવીશું. ચાલો જમી લઈએ. તો મિત્રો, આપણે આજે આ જગ્યા પર રોકાયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે બધા પદયાત્રી ભાઈઓ સૂટેલા છે. તો કંઈક આ ટાઈપનો વ્યૂ છે. અહીંયા બીલાપાડ જગ્યા પર રોકાયા છે, બાપા સીતારામની મઢુલી. તો ચાલો ગુડ નાઇટ, મળીએ નવા વિડીયો સાથે. Lalu Raman ચેનલ પર વિડીયો જોવા બદલ તમારો આભાર. સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબમાં આ ભાઈને સપોર્ટ કરો. જય ભાથીજી મહારાજ.